નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શાળાના માર્ગે દુર્ગંધ,ઝુંડ અને જોખમ, ભવિષ્યના પાયાને નક્કર અવગણના. તારીખ 26 જૂન, સવલાસ પ્રાથમિક શાળાએ જતો મુખ્ય માર્ગ ગામની અવ્યવસ્થિતતા અને બેદરકારીનું જીવતું ઉદાહરણ બની ગયો છે. રસ્તા પર દબાણ, ઉકરડાના ઢગલા, બાવળિયાના ઘન ઝુંડ અને કચરાથી ભરેલી ગંદકીના ઢગલા બાળકો માટે દરરોજના જોખમનું કારણ બની રહ્યા છે. વિશેષ કરીને ચોમાસાની ઋતુમાં રસ્તો લપસતો અને દુર્ગંધથી ભરેલો બની જાય છે, જેનાથી બાળકોના આરોગ્ય પર સીધો ખતરો ઊભો થાય છે, જેમાંથી ઘણીવાર જીવલેણ રોગચાળાઓ ફેલાવાની સંભાવના રહે છે. શાળાના માર્ગે આવી સ્થિતિની સહનશીલતાની સરહદો તૂટી રહી છે. ગામના વાલી વર્ગ અને જાગૃત નાગરિકો હવે તંત્રની જવાબદારી યાદ અપાવી રહ્યા છે. જ્યાંથી ભવિષ્ય નીકળે ત્યાં માર્ગ તો સ્વચ્છ હોવો જોઈએ. ઇમામ શાહ ફકીર, વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.